આજે દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે મહત્વનો દિવસ છે, કારણ કે સહકારી સુગર મિલો દ્વારા શેરડીના ભાવો જાહેર કરાનાર છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો મોટા ભાગે શેરડીનો પાક લેતા હોય છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે મહત્વનો દિવસ કહેવાય છે, કારણ કે આજે સહકારી સુગર મિલો શેરડીના ટન દીઠ ભાવો જાહેર કરશે. સહકારી સુગર મિલો ત્રણ લાખ ખેડૂત અને પાંચ લાખ ખેતમજૂરોને રોજગારી આપે છે. સુરત મિલોના બોર્ડ ઓફ ડિરેક્ટરોની બેઠક યોજાશે, ત્યારબાદ નિર્ણય કરાશે. વાતાવરણમાં થતા બદલાવ અને શહેરીકરણને લઈ આઠ લાખ ટન શેરડીનું ઉત્પાદન ઓછું નોંધાયું છે. સમગ્ર ભારતમાં દક્ષિણ ગુજરાતની સહકારી સુગર મિલો ટેકાના ભાવ કરતાં વધુ ભાવ ચૂકવે છે.
દક્ષિણ ગુજરાતનો ખેડૂતોનો મુખ્ય પાક શેરડી છે અને સમગ્ર ભારતમાં તમે જોવ તો ખાંડ મંડળીઓ સહકારી ધોરણ સમગ્ર ગુજરાતમાં જ ચાલે છે અને એનો સીધો ફાયદો ખેડૂતોને થતો હોય છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો લગભગ તેરથી ચૌદ સહકારી સુગર મિલો સાથે લગભગ ખેડૂતો ત્રણ લાખથી વધારે જોડાયેલા છે અને લગભગ પાંચ લાખથી વધારે ખેડૂત કર્મયોગી અમારા ખેડૂતોના જે કર્મ કામદારો છે, ખેતી ખેડૂત સાથે જોડાયેલા છે, એને આ રોજગારી આપતો ઉદ્યોગ છે. સ્વાભાવિક છે કે એકત્રીસ માર્ચ પછી એના ભાવો પડતા હોય છે ને જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે રીતે શહેરીકરણ વિસ્તરી રહ્યું છે અને સાથે સાથે જે રીતે વાતાવરણમાં જે બદલાવ આવી રહ્યો છે એને કારણે શેરડીનું ઉત્પાદન સતત ઘટી રહ્યું છે. એના અનુસંધાનમાં આ વર્ષે લગભગ સુગર મિલોનું પિલાણ પણ ઓછું થયું છે. પણ બીજી બાજુ જે રીતે ખાણામાં સામાન્ય વધારો અને સાથે સાથે જે રીતે પોષકક્ષમ ભાવો આપવાની બાબતમાં ખેડૂતો હર હંમેશ ચિંતા સેવતા હોય છે, પણ ભારત વર્ષમાં દક્ષિણ ગુજરાતની સુગર મિલો સૌથી સારા ભાવ એફઆરપી કરતાં પણ આપતી હોય છે. એટલે આજે ખેડૂતોને આશા છે કે ખૂબ જ સારા ભાવો પડશે અને આવનારા દિવસોમાં જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં જે રીતે પ્રભાવથી ઉત્પાદન ઘટી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં હજુ પણ વૈજ્ઞાનિક ધોરણે ખાસ કરીને શેરડીનું ઉત્પાદન થાય એ દિશાના પ્રયત્ન કરવાની ખાસ તાતી જરૂરિયાત છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.